એમની રજૂઆત મને અજયભાઈ અને બીજા મીડિયા કર્મીઓ આવ્યા હતા એમની રજૂઆત મેં લીધી છે મેં એમને કીધું છે કે વિવિધ એક્ટ એક્ટીએમસી એક્ટનો અભ્યાસ કરીને અમે એમને જાણ કરશું નેક્સ્ટ ત્રણ દિવસમાં મેં એમને કીધું છે કે ત્રણ એક દિવસ પછી એમને અમે બોલાવું અને કઈ રીતે આગળ વધવું કે મીડિયા જોડે પણ દુર્વ્યવહાર ન થાય અને જે પદાધિકારી અધિકારી એમની પણ પ્રાઇવેસી ચળવાય એમાં અને તમને અમારા જે અમારી પાલિકામાં બનતી જેવી ઘટનાઓ છે એના ન્યૂઝ આપને તરત એનું લાઈવ ફીડિંગ કે એનું માહિતી તરત મળે એની વ્યવસ્થા કઈ રીતે વધારી શકાય એની પણ ચર્ચા નેક્સ્ટ ત્રણ ચાર દિવસમાં જ્યારે પણ અમે મળશું ત્યારે કરવાના છીએ એટલે બધી બાબતો જે એમનું આજે રિપ્રેઝેન્ટેશન હતું માન્ય છે ભાઈ એને પોતાનું જે રિપ્રેઝેન્ટેશન મેં સાંભળ્યું છે અને એના આધારે નેક્સ્ટ જે ત્રણ ચાર દિવસ પછી નેક્સ્ટ વીકમાં જ્યારે બી મળશું ત્યારે આસ્થા સાથે એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરશું અને એમાં જે રીતે મેયર દ્વારા તે દિવસે ઘટનાને લઈને સભામાં જાહેરાત કરવામાં આવી જાહેરમાં આ રીતે એક ઠરાવ કરવાની વાત કરવામાં આવી તો શું કહે છે આ રીતે કરી શકે મેયર મીડિયા એમાં મેં અમને આપને ફરી કીધું છે કે અમે એક્ટ અમે જોયો છે અને ફરી અમે જોઈ રહ્યા છીએ અને ત્રણ ચાર દિવસ પછી અમે એમનો જવાબ પણ આપશું સાથોસાથ જે એ દિવસે જે ઘટના બની કે મીડિયા મીડિયાકર્મી લેડીઝ રૂમમાં ગયા અથવા કોઈ કેમેરામેન ભૂલથી ગયા હશે કે જે રીતે ગયા અને કાઉન્સિલરશ્રીએ રજૂઆત કરી કે એમની પ્રાઇવેસીનું અન્ય થાય છે અને એના માટે થઈને આખી આ ઘટના થઈ હતી અને પછી જે પણ જે અંજલીબેન હતા એમને બોલાવી અને અમે ચર્ચા વિચારણા પર કરી હતી એમને સાથે રાખીને એમનો પક્ષ પણ સાંભળેલો અને એમિકેબલ સોલ્યુશન આવે પ્રત્યે આપણે આગળ પણ વધેલા હતા અને આ જે ડિક્લેરેશન થયું હતું જે પીએમસીમાં જોગવાઈ છે કે કેમ બીજા એકમાં જોગવાઈ છે કે કેમ એ બધું હું ત્રણ ચાર દિવસ પછી જ્યારે મીટિંગ કરશું ત્યારે આમ તરત અમારા પત્રકાર ત્યાં બેસે અમારી એની બી રજૂઆત છે અહીંયા પ્રેસનો રૂમ બને અને એમાં પત્રકાર આવીને બેસી શકે કે પહેલાં બી અગાઉ હતું જ પછી બંધ થઈ ગયું અમારી એક રિક્વેસ્ટ છે કે તમે ફરી ચાલુ કરો અહીંયા હતો જ આપણો રૂમ અહીંયા વિધાનસભા વિધાનસભા લોકસભાની રાજ્યસભાની કામગીરી લાઈવ પ્રકારનું થાય છે

આમ તો અન્ય શહેરોની જેમ નથી અન્ય શહેરોની અંદર પોતાના ગૃહ ઉદ્યોગો છે ઉદ્યોગો છે કમા અનેક સાધનો છે વડોદરામાં વડોદરા મહાનગરપાલિકાને કાઉન્સિલરો હોય કે અન્ય હોય અધિકારીઓ હોય કોન્ટ્રાક્ટરો પોતાની માલિકીની સમજે છે અને એને કારણે ઘણીવાર મીડિયા કર્મીઓ સાથે ઘર્ષણના બનાવો બનતા હોય છે આ પહેલો બનાવ નથી આવા અનેક બનાવો ભૂતકાળમાં બની ચૂક્યા છે પરંતુ જે રીતે આ બનાવમાં મેયરશ્રીએ ડાયજ ઉપરથી એટલે કે બોર્ડ ચાલુ હોય સામાન્ય સભા મળી હોય અને એની અંદર સજા આપતો એક નિર્ણય ઠરાવના રૂપમાં કરે અને બાદમાં સમજણ પડતા કે પછી શાણપણ લાદતા એ નિર્ણયને પાછો ખેંચી લે સવાલ નિર્ણય લીધો કે પાછો ખેંચ્યો એનો નથી પરંતુ નિર્ણય લેવાનું પ્રાવધાન આખી પાલિકાઓને ગવન કરતાં જીપીએમસી એક્ટ એ એક્ટમાં છે કે નહીં એની સ્પષ્ટતા માટે અમે પાલિકાના સર્વે સર્વા ગણાતા સર્વ સત્તાધીશ ગણાતા મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણાને મળવા માટે આવ્યા હતા અમે એમને આવેદનપત્ર આપ્યું છે એમને પૂછ્યું છે બીજી અનેક સ્પષ્ટતા થઈ છે પત્રકારો માટે એક અલાયદો રૂમ કેમ નહીં એની પણ ચર્ચા થઈ છે બે ત્રણ દિવસમાં તેઓ પૂર્ણ અભ્યાસ કરીને સીસીટીવી ફૂટેજીસ જોઈને અમને જવાબ આપશે એવી એમણે હૈયા ધરપત આપી છે આવશે તો ઠીક છે અને નહીં આપે તો ફરીથી મળવા આવીશું અને ફરીથી જવાબ માગીશ સિક્યુરિટી દ્વારા અવારનવાર કેમેરામેનને ધક્કા ધક્કી કરવામાં આવતી હોય છે એના માટે શું આપો પગલા લેવામાં આવશે આમ તો મીડિયા એક ચોથો પિલર ગણાય છે અને ત્રીજો પિલરનો કોઈ સિક્યુરિટી વાળો કે જે આમ તો હકીકતમાં કોન્ટ્રાક્ટ પર જ હોય છે અને એ કોઈને ધક્કામુક્કી કરતો હોય તો મીડિયા પણ સક્ષમ હોવું જોઈએ કે એનો જવાબ આપે જે રીતે વાત કરવામાં મેયરે ડાયસ પરથી આ નિર્ણય લીધો મીડિયાને સાંભળવાનો પણ ટાઈમ ના લીધો સજા ફરમાવી દીધી આટલી મોટી જગ્યા પર બેસીને આ નિર્ણય કેટલો યોગ્ય કહેવાય યોગ્ય કે અયોગ્ય એને માટે જ આપણે પૂછવા આવ્યા હતા કમિશનરે કારણ કે કમિશનર જ અહીંયા આમ તો મેયરનું પદ ખરું પ્રથમ નાગરિક ખરા પરંતુ મેયરે જો એક રૂપિયો ખર્ચ હોય ને તો એ ખર્ચમાંનો એમની પાસે પાવર નથી એટલે કે આ પાવરલેસ લોબી છે અને જે પાવરફુલ લોબી છે એ પાવરફુલ લોબી પાસે આપણે જવાબ માંગીએ છીએ સ્પષ્ટતા તો એમણે કરવાની છે કે આ નિર્ણય યોગ્ય હતો કે અયોગ્ય હતો જે રીતે વાત કરવામાં આવે તો સત્તા પક્ષ સામે જે મીડિયા અવાજ ઉઠાઈ રહ્યો છે તેના જ કારણે રીસ રાખીને આ પગલું લીધું એવું લાગી રહ્યું છે અહીંયા નહીં છેક દિલ્હીથી ગામડે ગામડે તમે જાઓ તો મીડિયા સાથે આવો જ વર્તાવ થાય છે કારણ કે વિપક્ષ આવ નામશેષ થઈ ગયો છે